હે જાગ જીવલડા, એ ભવસાગરના કોઠે આયેલો નાવ ડૂબે. તારા નામમાં મેં હાથ ઘણી, તારા નામમાં પાપના પોટલા ઘણા. એ તારા મનમાં ઈર્ષા દેખી ઘણી રે જાગ જીવલડા, ભવસાગરના કોઠે આયેલો નાવ ડૂબે. તારા નામમાં વેમના વંટોળા ઘણા. તારે નામમાં વેમના વંટોળા ઘણા. એ હવે દોરા ધાગાથી કામ નહીં રે ચાલે રે જાગ જીવલડા, ભવસાગરના કોઠે આયેલો નાવ. જાગ જીવલડા, ભવસાગરના કોઠે આયેલું નાવ તારું ડૂબે છે. ભવસાગર એટલે સંતો એમાં વર્ણન કરીને બતાવે છે, પ્રમાણ સહિત વાત, કે લક્ષ 84 યોનિમાં ભમતો ભટકતો આવ્યો આ જીવ દુખિયારો, બધી યોનિમાં ભમતો ભમતો આવ્યો છે અને છેલ્લે આરે આવેલો ભવસાગરના આરે. મને ઘણી વખત પ્રશ્નો કરે બાપુ મફતલાલ કે બાપુ, આગલા જન્મમાં ભગવાન કૃષ્ણ એવું કહેતા કે અર્જુન, તારા હજારો જન્મ આ થઈ ગયા છે આ દેહના, તને એ યાદ નથી ને મને હજારો જન્મ થવા છતાં મને યાદ છે. તો આપણે આગલા જન્મમાં હતા એ આપણને ખબર પડે કે ના પડે અત્યારે? એટલે મેં કીધું પડે ભાઈ, આગલા જન્મમાં આપણે શું હતા ની ખબર પડે કે ચલો. કે બાપુ, એવું તો શું ખબર પડે? કીધું બધી સભામાં બેઠા હોય ને કોઈનું મન ના રાખે ને બોલ બોલ કરે તો સમજી લે કે આગલા જન્મમાં હાર્યો હતો.
તમારો ગુણધર્મ અહીંયાથી હેડ્યો આવે, ના છોડાઈ ગયો. બધે વચ્ચે ખાવા બેઠો ને વાસુ મેચીને ખાય ને તો સમજી લો કાંઈ મુનાળો હતો, ના જમ પડે. ઓના ઉપરથી નિરીક્ષણ થઈ જાય કે આગલા જન્મ હાર્યો હાર્યો જ હતો. જાગ જીવલડા. કેમ? જીવ સાહેબ અજ્ઞાનતાના અંધારામાં હોઈ ગયેલો છે, એને આવરણની મોટી મોહ નિંદ્રા આવી છે અને એમાં સુતેલા પડ્યા છે ને એટલે આ જગાડી રહ્યા છે સંતો મારીને કે જાગ જીવલડા, આ આવ્યું છે ને એ ડૂબી રહ્યું છે. જેસલનું નતું ડૂબતું, તોફાન ચડી તું સાહેબ દરિયાની અંદર નાવડા બેઠો એટલે તોરલે તરત કહી દીધું કે આર્યો આર્યો મોને એવો નહીં, ઓને તો ઈચ્છા એવી હતી કે આજ રોણી બને લઈ જઉં છું, ભાભીનું મેણું આજ ખરું થાય છે, પાકું થાય. પણ તોરલે સાહેબ એવું તોફાન ઉપાડ્યું મોય હાલક ડોલક થવા માંડ્યું. આ કાયારૂપી નાવડામાં હાલક ડોલક થવા માંડ્યું અને જે સલ હતું ને બહાર આવવા માંડ્યું. જે સલ નામ જેવું આલ્યું, જે સલ, એ સલ હતું ને બહાર આવવા માંડ્યું કે જેમ જાડેજા બીક લાગે છે હવે, તમે તો ઝાટકા મારતા હતા ને મોરલા મારતા, હરણે મારતા હતા ને મોનવીયની જોજે લૂંટતા હતા, તો હવે ઓય ઝાટકા મારો કે મારું મોટું ઈ ગજુ મારું હવે નહીં, ઈ એકણ હેડે હોય હેડે એવું નથી. તો કે પણ મરવા દાડો આવ્યો છે, આ તો હવે બચાવ્યું નથી. કે જાડેજા બચી જવાય એવું છે તો હજી સમય છે, હજી સમય છે. સુંદર વાત નથી કરી, અમર વાતો છે એવી તમે ખોળીને કરી લો, ખરી ખરી કરી લો. તેને શું છે આ વસ્તુ, ખરું શું છે એને કોઈ દાડો મહેનત કરી મંથન દાડો સાસના સોટાનો સંગ થાય તો જ દહીં જોમે ને ના જોમે. પનીર બનાવતા આવડતું એને કોઈ ચિંતા નથી, દૂધ બગડી જાય ખરું સાહ વગર, પણ જેને પનીર બનાવતા આવડતું એને એ જુગતી કરતા આવડતી હોય તો એનું પનીર બનાવે સાહેબ, પણ જુગતી જ ના આવડતી હોય તો. અને એટલે સંગ કર્યા ત્યારે દહીં જમે છે ને એનું મંથન થાય છે સાહેબ. એટલે જાડેજાને કીધું મંથન કરી લે, અંદર કેટલા પાપ તે કર્યા છે એ પોકાર કર્યા બધાને વચ્ચે નગ્ન થઈ જા. પાપ કરેલું હતું તરત પોકારવાનું ચાલુ કરી દીધું સાહેબ કે મને હવે આ હરણ માર્યા ને મોરલા માર્યા ને કબૂતર માર્યા ને પારે હોય માર્યા ને ગાયો વાળી તરસીન બેન ભણે તના દુનિયાને 20 બંધુ તો હાથ 20 તો મૂળ બંધા જોનૈયા મારી નાખ્યા, બધું કર્યું છે. હવે માથાના જેટલા વાળ છે ને એટલા ખોટા કર્મ કર્યા છે, મને બચાવી લે. જે હતું એ સત્ય કહી દીધું. આપણે બોલો કોઈ દાડ કીધું હાર્યું?
કીધું આરતી આવે ને, આરતી ફરતી ફરતી એટલે બધાને ખબર છે. આરતીમાં પેલા તો કેવું કોઈ ખબર છે? તન મન ધન હે સબ તેરા, એ ગુરુ તન મન ધન હે સબ તેરા, તેરા રે તુજકો અર્પણ. બધું ગુરુ મહારાજને આલી દી, તન મન ધન તારું છે. પછી પેલી આરતી ફરી નો આવે ને એટલે 500ની નોટ એક બાદ જાય ને 100ની એક બાદ જાય, 50ની એક બાદ, સેલો ટેપ સોટાડેલી પોતની આવે, ચોય ના ચાલતી હોય. હાલ તો કહેતા ગુરુ મહારાજનું છે. નહીં વાતો કરે મેળ પડ્યો નહીં. આ તો ભગવાન રામચંદ્ર ને માં કૈકેયીએ જ્યારે વચન સુણાય ને સાહેબ, વચનની કિંમત શું છે? વચન શું છે? વચન 14 લોકમાં લાખા રમી રહ્યો, વચને બ્રહ્માંડ રચ્યું, વચને પવનને પાણી, સાત સમુદ્ર આ વચને રચાણા, વચને આ પૃથ્વી ઠેરાણી. તમે કોઈ લેજો સત્ય વચન ન જાણી. સત્ય વચન શું છે એના તમે જાણી લો. વચનના માર્યા તો મરી ગયા. એક વચન આવે ને સાહેબ, દશરથ રાજાને તરત મરી જવું પડે. એક વચન આવે ને રાજ છોડવું પડે. હરિચંદ્રે છોડી મેલ્યું, ગોપીચંદે છોડી મેલ્યું, રામે અયોધ્યા છોડી મેલ્યું. આપણે આપણો અહમ ભાવ નથી છોડી ગયા સાહેબ. ત્યાગ છે ને ત્યાં સમર્પણ છે, અને સમર્પણ છે ત્યાં જ ભક્તિ પ્રગટ થાય ને ન થાય. જેટલું બને ને એટલું, જેટલું બને એટલું નિર્મળ નોર્મલ થઈ જાય છે. નાના બની જાઓ ને એકદમ તો બધે બોલે બોલે ને તમને તેડશી, પણ જો મોટા બની ગયા તો માએ ઉતારી દે એમ કહો. નાના બનવામાં બહુ મજા છે. એટલે સદારામ બાપુ એને કીધું, ઊંચા ઊંચા સબ કોઈ પાલે, નીચા ન ચાલે કોઈ. એક બાર જો નીચા ચાલે તો સબસે ઊંચા હોય. રામ રસ એસો હે મેરો ભાઈ, પીવે સો અમર હો જાય. જેને જેને પીધો છે ને, કબીર સાહેબે પીધો, મીરાબાઈએ પીધો, અને મીરાબાઈએ તો એવો પીધો ને, અને તરત જ કીધું, એ રાણાજીને કહેજો એ ફરી હવે ઝેર મોકલે રે, ઝેર રે જીરવવા એ વાલો મારો આવશે રે. સુંદર ન વાત કરી કે નરસિંહ મહેતાને કોમ કર્યા હોય, મીરાના ઝેર પીવા આવ્યો હોય, દ્રૌપદીની લાજ રાખવા આવ્યો હોય, અરે ભક્ત પ્રહલાદની લાજ રાખવા આવ્યો, શકુબાઈ બનીને આવ્યો હોય સાહેબ, તો એને કેવી ભક્તિ કરી છે. આપણે શિકોતરમાં બે અગરબત્તી કરીએ 2 રૂપિયાની અને 2 લાખનું માગી લે. ભક્તિમાં ભલી વાર ના આવે તો શિકોતર મદદ ના કરે. શકુબાઈ માટે સાહેબ, જેનો મહારાષ્ટ્રની અંદર જન્મ થયેલો અને ત્યાં લગ્ન કરવામાં આવેલો. શકુબાઈ પરમાત્માના નામમાં વિઠ્ઠલ વિઠ્ઠલ કરે સાહેબ. નાની હતી ત્યારથી હોય, એમના મા બાપના સંસ્કાર જો.